હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચોખાની રબડીદાર ખીર. ખીર બનાવવાની એક સહેલી રીત તમારી સામે શેર કરીશ. આ રીતના ખીર બનાવશો તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. તેને બનાવવામાં વધારે મહેનત પણ નહીં કરવી પડે. તો ચલો મારી સાથે હેલ્ધી ટેસ્ટી રબડીદાર ખીર બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રબડીદાર ચોખાની ખીર બનાવવા માટે પહેલાં ચોખા જોઈ લઈએ. તો ખીર બનાવવા માટે આ રીતના ખીચડિયા ચોખા લેવાના. આ ચોખા લેવાથી તેને કૂક થવામાં પણ ઓછો સમય જોઈએ છીએ, સાથે સાથે ખીર ઘટ અને ટેસ્ટી બને છે. તમે બાસમતી ચોખાથી પણ ખીર બનાવી શકો છો, પણ બાસમતી ચોખાને કૂક થતાં વધારે સમય લાગે છે અને વધારે સમય પલાળવા પણ પડે છે. તો નાના ચોખા જે ખીચડી, ઢોકળા, ઈડલી વગેરે બનાવીએ છીએ તે ખીર માટે બેસ્ટ છે. તો અહીંયા મેં લીધા છે અડધો કપ ખીચડિયા ચોખા. વજનમાં જોઈએ તો એકસો વીસ ગ્રામ જેટલા છે. તેને બેથી ત્રણ પાણીથી સારી રીતના ધોઈ લઈએ. સારી રીતના મસળીને ચોખાને ધોઈ લઈશું. સારી રીતના ધોવાથી ચોખામાં રહેલો કચરો દૂર થવાથી ખીરનો કલર સારો આવશે. સારી રીતના ધોવાઈ જાય પછી તેને અડધો કલાક પલાળી દઈએ એટલે ચોખા સારી રીતના ફૂલી જશે. હવે આપણે બે લીટર ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. ફૂલ ફેટવાળા દૂધનો ઉપયોગ ખીર બનાવવામાં કરવાથી ખીર ટેસ્ટીની સાથે સાથે રબડીદાર બનશે. તો જાડા તળિયાવાળી કઢાઈ લઈશું. સૌથી પહેલાં તેમાં અડધો કપ પાણી એડ કરીશું. પાણી શું કામ નાખવું? પાણી નાખવાથી આપણું દૂધ કઢાઈમાં ચીપકશે નહીં. પાણી સારી રીતના ઉકળે પછી જ તેમાં દૂધ એડ કરવાનું. જે વાસણમાં તમે ખીર બનાવો તે વાસણ થોડું મોટું અને જાડા તળિયાવાળું હોય તેવું લેવાનું.
ગેસની ફ્લેમ આપણે હાઈ રાખીશું. હાઈ ફ્લેમ પર દૂધમાં ઉભરો આવે ત્યાં સુધી સતત ચલાવતા રહીશું. દૂધ ઉકાળવા લાગે એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની, એટલે દૂધ ઉભરાઈને બહાર ના આવે. અહીંયા મેં થોડું કેસર લીધું છે. કેસરને ગરમ દૂધમાં પલાળીને થોડી વાર છોડી દઈશું. ગરમ દૂધમાં પલાળવાથી કેસર તેનો સારો કલર છોડી દેશે. હવે આપણે ચોખા પલાળીને રાખ્યા હતા તેમાંથી એક્સ્ટ્રા પાણી કાઢીને તેને દૂધમાં ઉમેરી દઈએ. ચોખાને પલાળવાથી તેમાં સરસ વ્હાઇટનેસ આવી જાય, સાથે થોડા ફૂલીને સોફ્ટ પણ થઈ જાય છે. ચોખાને દૂધમાં સારી રીતના મિક્સ કરી લઈએ. ચોખા નાખીને ગેસની ફ્લેમ એકથી દોઢ મિનિટ હાઈ રાખવાની, કારણ કે ચોખા ઠંડા હોય છે એટલે ચોખાને ગરમ થતાં થોડી વાર લાગે એટલા માટે. ત્યારબાદ ગેસની ફ્લેમ લો કરીને કઢાઈને કવર કરી દઈએ અને દસ મિનિટ તેને થવા દઈશું. હવે આપણે થોડા ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો અહીંયા મેં સુકેલા ટોપરાનું છીણ, બદામ, કાજુ અને પિસ્તા લીધા છે. આ સ્ટેજ પર તમારે કિસમિસ લેવી હોય તો તે પણ લઈ શકો. બધા જ ડ્રાયફ્રૂટને મેં બારીક કટ કરીને જ લીધા છે. ત્યાં આપણી ખીરને પણ દસ મિનિટ થઈ ગઈ છે, તો ચેક કરી લઈએ. તો તમે જુઓ, થોડું દૂધ ચોખાઈએ એબ્ઝોર્બ કરી લીધું છે. દસ મિનિટમાં ચોખા પણ સારી રીતના સોફ્ટ થવા લાગ્યા છે. હવે આપણે ખીરને ફ્લેવરફુલ બનાવવા માટે અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું. સાથે આપણે કેસર દૂધમાં પલાળીને રાખ્યું હતું તે પણ ઉમેરી દઈએ ને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે આપણે કવર નથી કરવાનું, આ રીતના ખુલ્લી જ પકાવીશું. જેટલી વધારે ખીર પકાવીએ તેટલી તે વધારે રબડીદાર ખીર બને અને ટેસ્ટ પણ મસ્ત મજાનો આવે. પંદર મિનિટ જેવો સમય થયો છે અને ચોખાને ચેક કરીએ તો તે સારી રીતના મેશ થઈ જાય છે. ચોખા સારી રીતના કૂક થઈ જાય પછી તેમાં આપણે અડધો કપ ખાંડ ઉમેરીશું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ચોખા કૂક થયા પહેલાં ખાંડ ના ઉમેરતા, નહીંતર ચોખા ઝડપથી પાકશે નહીં. ખાંડને ખીરમાં સારી રીતના મિક્સ કરી લઈએ. ખીર પાકે છે ત્યાં ફટાફટ કડાઈમાં એક ચમચી દેશી ઘી ગરમ મૂકીશું. ઘી ગરમ થાય એટલે આપણે ડ્રાયફ્રૂટ તૈયાર કર્યા છે તેને ઘીમાં હલકા સેલો ફ્રાય કરી લઈએ. ડ્રાયફ્રૂટને ઘીમાં સેલો ફ્રાય કરવાથી ડ્રાયફ્રૂટનો ટેસ્ટ ખીરમાં લાજવાબ આવશે. ગેસની મીડિયમ ફ્લેમ પર દોઢથી બે મિનિટ જેવું હલકા સેલો ફ્રાય કરી લઈએ. ડ્રાયફ્રૂટ આપણા હલકા સેલો ફ્રાય થઈ ગયા છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. ત્યાં આપણી ખીરને પાકતા પણ વીસ મિનિટ થઈ ગઈ છે. ખીર થીક થવાની શરૂઆત પણ થઈ ગઈ છે. હવે આપણે શું કરવાનું છે?
એક કળશી લેવાની છે, તેનાથી ચોખાને હલકા મેશ કરી લેવાના. ચમચાથી આ રીતે ક્રશ કરવાથી ખીર આપણી સરસ ઘટ થઈ જશે. ખીર ઘટ થાય એટલે તેને સતત ચલાવતા રહેવાનું છે, નહીતર ઘટ થવાના લીધે નીચે ચીપકવાની શરૂઆત થઈ જશે. જો ખીર તમારી પતલી છે અને ચોખાને મેશ કરવામાં તકલીફ પડે છે તો શરૂઆતમાં તમારે થોડું દૂધ ઉપરથી લઈ લેવાનું, પછી ચોખાને મેશ કરી લેવાના, પછી દૂધને એડ કરીને મિક્સ કરી લેવાનું. આપણી ખીર સરસ ઘટ થઈ ગઈ છે, તો હવે આપણે ડ્રાયફ્રૂટ ઘીમાં સેલો ફ્રાય કરીને તૈયાર કર્યા છે તે એડ કરી દઈએ. થોડા ડ્રાયફ્રૂટ ખીર તૈયાર થઈ જાય પછી સજાવટ માટે રાખીશું. એકદમ સારી રીતના મિક્સ કરી દઈએ. ડ્રાયફ્રૂટ ઉમેરીને ખીરને એકથી દોઢ મિનિટ પકાવીશું. ખીરને તમે ઠંડી અને ગરમ બંને રીતના સર્વ કરી શકો છો. તો ખીર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તેને બનતા પચીસથી ત્રીસ મિનિટનો સમય થયો છે. તો ખીરને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. મારી આજની રેસીપી તમને કેવી લાગી? ફ્રેન્ડ્સ, તમને મારી મહેનત પસંદ આવી હોય તો પ્લીઝ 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 તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.